ડભોઈ તાલુકાના સીગુવાડાથી મઢેલી સુધીને જતી નર્મદા કેનાલમાં ઠેર ઠેર ગાબડાના કારણે 6થી 7 ગામોના ખેડૂતો છે પરેશાન. વહેલી તકે ગાબડા રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના સેગુવાડા, કુવારપુરા, મલ્હારપુરા જે ગામમાંથી પસાર થઈ રહી હતી નર્મદા નિગમની માઇનોર કેનાલમાં ઠેર ઠેર ગાબડા, પાણી લીકેજ થતાં સેગુવાડા ગામના ખેતરોમાં પાણી ભરાઈ જતા મોટાભાગે ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. નર્મદા નિગમના અધિકારીઓ અને કર્મચારીઓ નિષ્કાળજીને કારણે ખેડૂતોને હર હંમેશા નુકસાન વેઠવાનો વારો આવે છે. ચોમાસા ગયા પછી રિપેરિંગ કામ માટે સરકારમાંથી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તો પણ રિપેરિંગ કામ થતું ન હોય કેનાલના ગાબડાના કારણે ખેતરોમાં પાણી પહોંચી જાય છે. હાલ ખેડૂતોના ખેતરોમાં ગોઠણ જેટલા પાણી ઘૂસી જવાના કારણે પાકમાં મોટું નુકસાન થઈ શકે તે માટે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી રહ્યું છે. ત્યારે વહેલી તકે કેનાલના જવાબદાર અધિકારીઓ